દશેરાનો પર્વ નજીક આવી રહ્યો છે તો સૌ કોઈ સરળતાથી ઘરે બનાવી શકે તેવા ફાફડાની રીત લઈને આવી છું. બજારમાં મળે તેવા જ સફેદ અને ફરસા થયા છે. મોંમાં મૂકતા જ સડસડાટ ગળે ઉતરી જાય તેવા ફાફડા આપણા તૈયાર થશે. તો બેસનનું કોઈ પણ વાનગી બનાવીને તો એમાં બેસનનું ટેક્સચર ખૂબ જ મહત્ત્વનું છે. એના માટે આપણે લોટ કયો વાપરીએ છીએ એ અગત્યનો છે. તો મેં અહીંયા આ રીતનો માર્કેટમાં ડબલ આસોપાલવ બેસન આવે છે એનો ઉપયોગ કર્યો છે. આ માર્કેટમાં લૂઝમાં પણ મળે છે ને આવી રીતના પેકિંગમાં પણ મળે છે. તો કંદોઈ લોકો આ રીતનો બેસનનો ઉપયોગ કર્યો છે, જેના કારણે એમનું ફરસાણ છે એ અલગ ટેસ્ટ સાથે નીખરીને આવે છે. તો અત્યારે આપણે આ બેસનમાંથી 250 ગ્રામ જેટલો બેસન વાપરીશું. તો ગ્રામમાં 250 ગ્રામ અને કપથી માપીએ તો 2 કપ જેટલો આપણું આ બેસન થશે. હવે બેસનની કોઈ પણ વાનગી બનાવીને તો ત્યારે એને પહેલાં ચાળીને લેવો ખૂબ જ જરૂરી છે, જેથી એનામાંની ગાંઠાઓ દૂર થઈ જાય અને એનામાં એરેશનની ક્રિયા થશે તો ફરસાણ આપણું ખૂબ જ સરસ બનશે. તો અત્યારે આપણે 250 ગ્રામ જેટલા બેસનને પહેલાં ચાળી લેશું. બેસનને ચાળી લીધા બાદ આપણે આની અંદર અડધી ચમચી જેટલા અજમો નાખીશું. તો અજમાને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને નાખવાનું છે. સાથે આપણે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. તો હિંગ ઊંચી ક્વોલિટીની હોય એવી પસંદગી કરવી, કારણ કે ફાફડામાં એની સુગંધ ખૂબ જ નીખરીને આવે છે. તો હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખી દીધા બાદ આપણે આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો 1 ટીસ્પૂનથી થોડું ઓછું અત્યારે આપણે મીઠાનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ આની અંદર અડધી ચમચી ભરીને વજનમાં 3 ગ્રામ જેટલો આપણે પાપડ ખાર લીધો છે. તો પાપડ ખાર છે બહુ જૂનો ન હોવો જોઈએ, તાજો લઈ આવેલો વાપરશો તો એનું રિઝલ્ટ વધારે સારું મળે છે. ત્યારબાદ મોણ માટે આપણે સિંગતેલનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો એક નાની વાટકી ભરીને આપણે તેલ લીધું છે, જે એમએલમાં 25 એમએલ જેટલું થાય છે. હવે આને સારી રીતે મિક્સ કરવાનું છે. તો આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. તમે ધીરે ધીરે જોશો કે જે રીતે આપણે તેલમાં લોટને ભેળવી રહ્યા છીએ તો એક એક કણી ઉપર તેલ લાગી જાય છે અને એનો ટેક્સચરમાં કેટલો ફરક પડે છે. તો આવી રીતે મસળી મસળીને આખા લોટની અંદર આપણે તેલને લગાડવું ખૂબ જ જરૂરી છે. તો આ સ્ટેપને આપણે બિલકુલ પણ સ્કીપ નથી કરવાનું. એ પછી જ આપણે ખબર પડશે કે ઉપરથી તેલ લેવું કે નહીં. તો આટલા માપમાં આટલું તેલ ઇનફ છે, પણ જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો તમારે આ રીતે એની પરખ કરવાની રહેશે. તો આવી રીતે આપણે મુઠ્ઠી પડતું તેલ લેવાનું છે. જો અંદાજામાં તમને ખ્યાલ ના આવે તો આવી રીતે મુઠ્ઠી પડવી જોઈએ એટલો આપણે તેલનો ઉપયોગ કરવાનો છે. તો અહીં તેલ છે લોટના દરેક કણમાં લાગી ગયો છે. તો હવે આપણે આની અંદર પાણી ઉમેરવાનું છે. તો અહીં કેટલા એમએલ આપણે પાણી જોઈશે એ પણ હું તમને માપ સાથે જ કહીશ. તો અત્યારે આપણે 1 કપ જેટલું પાણી લીધું છે. હવે પાણી કેવી રીતે નાખવાનું? તો આવી રીતે થોડું થોડું કરીને નાખવાનું છે.
કારણ કે બેસનનો ઉપયોગ કર્યો છે તો બેસનમાં એટલા બધા પાણીની જરૂરિયાત નથી પડતી. તો આવી રીતે થોડું થોડું પાણી નાખીને પહેલાં આપણે લોટ જેમ બાંધીએ એ રીતે લોટને ભેગો કરી લેવાનો છે, એટલે પ્રોપર તમારું પાણી પડશે. ત્યારબાદ આવી રીતે જ્યારે લોટ ભેગો થવા માંડે એટલે આપણે એક એક ચમચી કરીને આપણે પાણી ઉમેરીશું, એટલે બિલકુલ પણ વધારે પાણી નહીં પડે અને લોટનું ટેક્સચર છે એ પરફેક્ટ આવશે. તો તમે જોઈ શકો છો કે હું એક એક ચમચી કરીને પાણી નાખી રહી છું અને લોટને ભેગો કરી રહી છું. હવે અહીં લોટ આપણો બધો ભેગો થઈ ગયો છે. તો આવી રીતે જ્યારે આપણે બેસનનો ઉપયોગ કરીએ છીએ તો બેસન છે એ વાસણમાં ચોંટે છે, તો એને આવી રીતે સ્ક્રેચ કરીને કાઢતા જવાનું છે અને લોટને ભેગો કરતા જવાનો છે. અહીં હું તમને ડિટેલમાં એટલે જણાવી રહી છું કે કોઈ પણ વ્યક્તિ જો પહેલીવાર બનાવે તો એના પહેલી વારમાં જ પરફેક્ટ ફાફડા તૈયાર થાય. તો હાથમાં લોટ ચોંટે છે એને આવી રીતે કાઢી લેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો લોટનું ટેક્સચર કઠણ છે, તો આપણે કઠણ જ રાખવાનું છે પહેલાં. ત્યારબાદ હવે આપણે મેઇન અગત્યનું કામ આવે છે લોટને મસળવાનું. તો આવી રીતે કઠણ લોટ રાખેલો હશે તો તમે એને મસળી શકશો. તો એક ચમચી પાણી નાખીને આવી રીતે મસળશો એટલે એનામાં એક લચક તૈયાર થશે, જે તમને આગળ દેખાશે. એનામાં એક સ્ટ્રેચીનેસ આવશે, જોઈ શકો છો. આવી રીતે કઠણ લોટ છે તો એક એક ચમચી કરીને પાણી નાખ્યું એટલે આવી રીતે ઢીલો થતો ગયો અને એનામાં એક લચક આવતી ગઈ. તો આ લચક લાવવી ખૂબ જ જરૂરી છે, જેના કારણે જ્યારે પાટિયા ઉપર આપણે લુઓ લઈને આપણે એને ઘસીએ છીએ તો આરામથી ઘસાય છે. એનામાં લચક હશે તો જ એ ઘસાશે, નહીંતર એ વચ્ચેથી તૂટી જશે. તો આવી રીતે લચક લાવવી ખૂબ જ જરૂરી છે. જોઈ શકો છો, જેમ જેમ તમે પાણી ઉમેરશો ને તેમ તેમ બેસન છે એ પીતું જશે, એક સ્ટેજ સુધી એ પીશે. હવે તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે મસળ્યો તો પહેલાં કરતાં લોટનો કલર છે એ થોડોક સફેદ થઈ ગયો છે અને આનામાં તમે જોઈ શકો છો સ્ટ્રેચીનેસ આવી ગઈ છે. દેખાઈ રહ્યું છે તમને, ક્યાંય પણ ફૂટેજને અનકટ નથી કરી, જેથી પહેલી વારમાં જ તમારા પરફેક્ટ બને. ત્યારબાદ ચમચી કે તવીથાની મદદથી જે લોટ ચોટે છે એને કાઢી લેવાનો છે અને આ લોટ છે થોડોક ઢીલો હોવો જોઈએ. ઢીલો હશે તો તમારા પરફેક્ટ ફાફડા તૈયાર થશે. હવે તમે જોઈ શકો છો લોટના ટેક્સચરમાં કેટલો ફરક આવી ગયો છે. કઠણ લોટ હતો, હવે આનામાં સ્ટ્રેચીનેસ આવી ગઈ છે. આવી રીતે લોટને ખેંચતા એનામાં એક ખીચાવટ આવી ગઈ છે. પણ હજી પણ આ લોટ આપણો તૈયાર નથી, તો ફરી પાછું આપણે એક ચમચી જેટલું પાણી નાખ્યું છે ને ફરી પાછું આપણે એને મસળશું. તો અહીં ખાસ વાત એ જ છે કે લોટને સારી રીતે મસળીને તૈયાર કરવાનો છે. ટેક્સચર પરફેક્ટ હશે તો ફાફડા તમારા આપોઆપ પહેલી વારમાં જ પરફેક્ટ તૈયાર થશે. જોઈ શકો છો તે લોટ કેટલો ઢીલો છે. બસ હવે આપણે પાણીની જરૂરિયાત નહીં પડે, પણ આપણે આવી રીતે એને મસળીને તૈયાર કરી લઈશું. જ્યારે લોટ નીચે ચોંટવા માંડે ત્યારે તવીથા કે ચમચીની મદદથી આવી રીતે સ્ક્રેચ કરીને એને કાઢી લેવાનો છે. હવે આ લોટ તૈયાર છે. અહીં તમે જોઈ શકો છો એનો ટેક્સચર વ્હાઈટ, એનું ટેક્સચર ઢીલું થઈ ગયું છે અને કલર છે એ પહેલાં કરતાં ઉજળો થઈ ગયો છે. તો આ પરફેક્ટ ટેક્સચર આપણે મળી ગયું છે. તો હવે આ લોટને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી. તો અહીં લોટને રેસ્ટ આપવું એ પહેલાં તમને હું એનું ટેક્સચર બતાવી દઈશ તો તમને પ્રોપર ખબર પડશે. જોઈ શકો છો હું આટલું ખેંચી રહી છું ત્યારબાદ એ તૂટી રહ્યું છે અને આમાં લચક કેટલી બધી આવી ગઈ છે. તો આ રીતનું ટેક્સચર આપણે જોઈશે.
તો લુવો કરીને હવે જે નીચે લોટ ચોટ્યો છે એને પણ આપણે કાઢી લેવાનો છે, કારણ કે એ જલ્દી ડ્રાય થઈ જતું હોય છે અને જ્યારે એ લોટ સાથે ભેગો થશે તો ફાફડા વચ્ચેથી તૂટી જશે. તો બધો લોટને સ્ક્રેચ કરી લેવાનો છે અને ત્યારબાદ પાણીવાળો હાથ કરવાનો છે અને આવી રીતે લુવા ઉપર લગાડી દેવાનો છે, એટલે ઉપરનું લેયર એ ડ્રાય નહીં થાય. અને હવે આને મૂકી દઈશું સાઈડમાં 15થી 20 મિનિટ સુધી. ત્યાં સુધી આપણે ફાફડા સાથે સર્વ થતી કઢી અને સંભારો બનાવી લઈએ. તો આટલા લોટ બાંધવામાં મને અડધા કપ જેટલા પાણીની જરૂરિયાત પડી છે. તો તમને ખ્યાલ પડે, માપમાં જોઈએ તો 125 ml જેટલું માપમાં થાય છે. હવે આ લોટને આપણે રેસ્ટ માટે મૂકી દઈશું. સૌથી પહેલાં આપણે કઢી બનાવીશું. તો 1/4 કપ જેટલું બેસન લીધું છે, એને આપણે મિક્સર જારમાં નાખી દઈશું અને સાથે 1 કપ જેટલું પાણી નાખી દઈશું. હવે સ્વાદ અનુસાર કઢીના માપનું આપણે મીઠું નાખી દઈશું. તો 1 ટીસ્પૂનથી થોડું ઓછું આપણે મીઠાની જરૂરિયાત પડશે. સાથે આપણે 2 ચપટી જેટલી હળદર નાખીને આને આપણે ફેરવી લઈશું, એટલે આપણે આ રીતનો લમ્સ ફ્રી બેટર તૈયાર મળશે. તો આવી રીતે મિક્સર જારમાં જ કરી લેવાથી એકદમ ગાંઠા વગરનું બેટર તૈયાર મળે છે. હવે આપણે આ કઢીનો વઘાર કરી લઈશું. તો જેના માટે કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે. તેલ આવી ગયું છે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. આ કઢીમાં જીરું પડતું નથી, પણ તમે જો ઈચ્છો તો નાખી શકો છો. મેં અહીંયા ફક્ત રાઈનો જ ઉપયોગ કર્યો છે. હવે રાઈ સારી રીતે ચટકાવી લેવાની છે, નહીંતર પીતી વખતે મોંમાં આવશે તો ટેસ્ટ સારો નહીં લાગે. સાથે 8થી 10 મીઠા લીમડાના પાન નાખ્યા છે અને તીખાશ માટે 2 તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. જો તમે અહીં વધુ તીખું ખાવાનું પસંદ કરતા હો તો તમે મુંબઈ મરચીનો ઉપયોગ કરી શકો છો, લવિંગિયા મરચીનો. સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે અને આની અંદર ફટાફટ આપણે બેટર નાખી દઈશું. હવે તમે જોયું, જેવું બેટર આપણે નાખ્યું એટલે ઘાટું થઈ ગયું છે. તો એની કન્સિસ્ટન્સી સેટ કરવી જરૂરી છે, જેના માટે આપણે અત્યારે પાણી નાખીશું. તો થોડું થોડું કરીને આપણે પાણી નાખીશું એટલે આપણે પાણીનું પ્રમાણ ખબર પડે. હવે બેસનનો ઉપયોગ થયો છે તો એને પકાવવું પણ જરૂરી છે, નહીં તો કઢી કાચી લાગે છે. તો અત્યારે અડધા કપ જેટલું પાણી નાખ્યું છે. સારી રીતે મિક્સ કરી લેશું. અત્યારે તમે જોઈ શકો છો કે આ કઢી ઘાટી છે, તો 1 કપ જેટલું બીજું પાણી નાખીશું. હવે ખટાશ માટે અત્યારે આપણે 2 મોટા લીંબુનો રસનો ઉપયોગ કર્યો છે. તો આ કઢી છે ફાફડા સાથે ખવાતી હોય છે, એટલે એનામાં આપણે દહીં કે છાશનો ઉપયોગ કરવાનો નથી હોતો. એ કઢી છે એ ભાત અને ખીચડી સાથે સારી લાગે છે, પણ ફાફડા સાથે તો લીંબુવાળી કઢી જ વપરાય છે. સારી રીતે મિક્સ કરી લેશું અને જોઈ શકો છો થોડી વારમાં જ આ કઢી છે ઘાટી થવા લાગી છે. કન્સિસ્ટન્સી તમને કેટલી પસંદ હોય એ પ્રમાણે તમારે કઢીને ઉકાળવી. હવે આ કઢીમાં 2 ઉભરા આવે ત્યાં સુધી રાહ જોશું. તો અહીંયા 2 ઉભરા આવી ગયા છે. તો હવે આ સમયે એક લીલા મરચાંની પેસ્ટ નાખીશું. તો આ લવિંગિયું મરચું છે એનો ઉપયોગ કર્યો છે. તો આ કઢી છે એ ખાટી મીઠી અને થોડીક તીખાશવાળી હોય છે તો સરસ લાગે છે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણે ગળપણ માટે ખાંડનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો અહીં મેં 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી છે. ગળપણનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં આની થિકનેસ આ પ્રોપર છે. આ કઢી ઠંડી થશે તો વધારે ઘટ થાય છે, તો તમને કન્સિસ્ટન્સી જેટલી પસંદ હોય એ પ્રમાણે કઢીને ઉકાળવી. તો આ કઢી તૈયાર છે. હવે આપણે સંભારો બનાવી લઈશું. તો સંભારો બનાવવા માટે મેં એક મોટી સાઇઝનું પપૈયું લીધું છે. વજનમાં એ 250 ગ્રામ જેટલું છે. આ પપૈયાને આપણે ઘરમાં રહેલી સૌથી મોટા કાણાવાળી ખમણી હોય એની મદદથી ખમણવાનું છે. મોટા કાણાવાળી ખમણીથી ખમણશો તો સંભારો છે એનું ટેક્સચર જાળવી રાખે છે. જો એકદમ ઝીણા કાણાવાળી ખમણીથી ખમણશો તો મીઠું નાખ્યા બાદ એ શ્રિંક થાય છે, જેના કારણે ખાતી વખતે લોંદા જેવું લાગે છે. તો આવી રીતે મોટું ખમણ કરીને જ આપણે લેવાનું છે. હવે આની અંદર આપણે બધા મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ તીખાશ માટે 2 લીલા મરચાં લીધા છે. અહીં ઝીણા સમારીને લેવાના છે, જેથી વધારે ખાતી વખતે તીખા ન લાગે. એક લીંબુનો રસ નાખીશું, સાથે 1 ટીસ્પૂનથી થોડું ઓછું આપણે મીઠું નાખીશું અને સાથે હાફ ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર નાખીશું. હવે સંભારાને કલર અને તીખાશ આપવા માટે આપણે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે, તો 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી મરચું નાખ્યું છે. અને ગળપણ માટે આપણે ખાંડનો પાવડરનો ઉપયોગ કરવાનો છે. આખી ખાંડ પીગળતા વાર લાગે છે, એટલે ખાંડનો પાવડરનો જ ઉપયોગ કરવાનો. તો 2 ટેબલ સ્પૂન ભરીને ખાંડનો પાવડર નાખ્યો છે અને 1 ટેબલ સ્પૂન ભરીને આપણે સિંગતેલ નાખીશું અને હાથોની મદદથી ચોળી ચોળીને બધું મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે ચોળીને મિક્સ કરશો તો બધા મસાલા છે સારી રીતે ચડી જાય છે. હવે મીઠું નાખ્યું છે એટલે આપોઆપ પપૈયું છે શ્રિંક થવા માંડે છે અને સોફ્ટ થઈ જશે, એટલે આ સંભારો કાચો જ ખાવાની મજા આવે છે. આમાં તમને ગમે તો તમે કોથમીર નાખી શકો છો, પણ મેં એને સ્કીપ કરી છે. તો આ સંભારો તૈયાર છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે લોટને જોઈ લઈશું. તો જોઈ શકો છો આટલી વારમાં લોટ સેટ થઈ ગયો છે ને આવી રીતે ઉપરથી સફેદ આવી રીતે દાણી પડવા માંડી છે, જેનો મતલબ છે કે લોટ આપણો પ્રોપર તૈયાર થયો છે. જો આ રીતે દાણી ન પડી હોય તો તમારે હજી 5થી 10 મિનિટ લોટને સાઈડમાં મૂકી દેવાનો. હવે આ લોટને તવીથાની મદદથી આવી રીતે સ્ક્રેચ કરીને કાઢી લેશું, જેથી આરામથી આપણે મસળી શકીએ ને ક્યાંયથી પણ આપણો લોટ ડ્રાય નથી થયો, કારણ કે આપણે ઉપર પાણી લગાડેલું હતું. અને તમે જોઈ શકો છો કેટલો લોટ સોફ્ટ તૈયાર થયો છે. હવે બાજુમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તમે લારી ઉપર જ્યારે બનતા જોયા હશે ત્યારે તમે જોયું હશે કે ગરમ તેલમાં આવી રીતે લુવાને ડુબોડીને આવી રીતે મસળવામાં આવે છે. એના કારણે જ છે આપણા ફાફડા છે ફરસા તૈયાર થાય છે. અહીં લોટનું ટેક્સચર તમે જોઈ શકો છો. તો હવે તમને ખ્યાલ પડી ગઈ હશે કે ફાફડા બનાવતી વખતે આપણે કેવા લોટનું ટેક્સચર જોઈશે. અહીં તમે આનામાં લચક પણ જોઈ શકો છો. ક્યાંયથી પણ આવી રીતે ખેંચતા પણ તૂટતો નથી, એટલે આ પ્રોપર ટેક્સચર આપણે મળી ગયું છે. હવે આનામાંથી આપણે ફાફડા બનાવીશું. તો તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને નાની સાઇઝનું આપણે લુવો લઈ લેશું. આ ફાફડા છે એ પાટિયા ઉપર જ ઘસવામાં આવે છે, તો આપણે પાટિયાનો જ ઉપયોગ કરીશું. તો આવી રીતે તેલ લગાડી લેવાનું અને જેટલી વાર તમે ફાફડા બનાવો તેટલી વાર લોટને મસળી લેવાનો, એને ડ્રાય થવા બિલકુલ નથી દેવાનું. નીચે આ રીતનું નેપકિન ભીનું કરીને મૂકવાનું, જેથી પાટિયું છે એ ખસી ન જાય. હવે પાટીઓ કે ચકલા જેના ઉપર તમારે બનાવવું હોય એને સૌથી પહેલાં તેલથી ગ્રીસ કરી લેવાનું, જેના થકી લુવો છે સડસડાટ કરતો ઘસાઈ જશે. હવે ગ્રીસ કરી લીધા બાદ આવી રીતે લુવાને લાંબો શેપ આપવાનો છે અને આવી રીતે આ બંને જગ્યા વચ્ચે જે ખાડો પડે છે હું આ લુવાને રાખીને આપણે ઘસવાનું છે, એટલે પ્રોપર ઘસાશે. જોઈ શકો છો, એક જ પ્રેશરે આપણે ઘસવાનું છે, ના તો ઓછું ના તો વધુ આપવાનું છે. હવે આવી રીતે હાથમાં દરેક વખતે જે વધારાનો લોટ હોય એને સ્ક્રેચ કરી લેવાનો છે અને પાટિયા ઉપર પણ જ્યારે આપણે ફાફડો ઉખાડી લઈએ એના પછી જે લોટ વધે એને દર વખતે સ્ક્રેચ કરવાનો છે. વચ્ચે આવવું ન જોઈએ, કારણ કે એ સુકાશે તો પછી ફાફડો આપણો પ્રોપર ઘસાશે નહીં. હવે આવી રીતે માર્કેટમાં આ રીતના પટ્ટી ચાકુ મળે છે, તો ફાફડા છે એ આનાથી જ ઉખેડવામાં આવે છે. જો ઘરમાં આ રીતના જાડા ચાકુ હોય ને એનાથી તમે કરશો તો એ પ્રોપર રિઝલ્ટ નહીં મળે. તો આવી રીતના માર્કેટમાં 10 રૂપિયાની આવી રીતે પટ્ટી ચાકુ મળે છે, તો તમે વસાવીને આનો જ ઉપયોગ કરશો તો પ્રોપર જોઈ શકો છો કે એક જ વારમાં મેં હળવે હાથે કર્યો છે, ફટાક દેતા પણ કરશો તો આરામથી ઉખડી જશે. તો તમને ફરી પાછું કરીને બતાવીશ. વચ્ચેના ભાગથી આપણે ઘસવાનો છે. અત્યારે હું ધીમું ધીમું તમને કરીને બતાવી રહી છું. આમ ફટાફટ આ ફાફડા તૈયાર થઈ જાય છે, બિલકુલ પણ વાર નથી લાગતી. અને જે વધારાનો લોટ હોય એને કાઢી નાખવાનો અને સામેની સાઈડથી આપણે આવી રીતે ચાકુને રાખીને ઘસીને કાઢી લેવાનું છે, એટલે આ રીતના આપણા ફાફડા તૈયાર થઈ જશે. હવે આ ફાફડાને આપણે તળી લેશું. તો અહીં તેલનું ટેમ્પરેચર કેવું હોવું જોઈએ એ પણ અગત્યનું છે. તો સૌથી પહેલાં તેલ થોડુંક આવી જાય એટલે મરચાંને તળી લેશું. તો મરચાં નાખ્યા બાદ ઉપરથી આવી રીતે દબાવી દેવાનું, કારણ કે તળાતી વખતે મરચાં છે ઉડે છે, તો દાઝી ન જવાય એ વાતનું ધ્યાન રાખવાનું. તો આવી રીતે જે તેલમાં મરચાં તળેલા હશે એમાં ફાફડા તળશું તો એનો ફ્લેવર વધારે ઇન્હાન્સ થઈને આવે છે. તમે લારી ઉપર પણ જોયું હશે કે એ જ તેલમાં મરચાં તળેલા હોય છે ને એ જ તેલમાં ફાફડા પણ તળેલા હોય છે. હવે મરચાં તળાઈ જાય એટલે ફટાક દે તો એના ઉપર મીઠું ભભરાવી દેવાનું, નહીંતર પાછળથી મીઠું ચોંટતું નથી અને એનો ફ્લેવર પણ નથી આવતો. હવે આ તેલ છે એ મીડિયમ તાપે ગરમ હોવું જોઈએ, ના તો એકદમ ગરમ ના તો એકદમ ઠંડુ. ઠંડુ હશે તો અંદર તેલ ભરાશે અને સાઈડમાંથી જે ફાફડા છે એ પ્રોપર તળાતા પણ નથી. તો અહીં મીડિયમ તાપે આપણું તેલ હોવું જોઈએ અને નાખી દીધા બાદ થોડી વારમાં જ આપણે પલટાવી લઈશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી થોડાક આપણે એને તળી લેશું. હવે ઉપર છાંટવાના મસાલામાં 1 ટીસ્પૂન જેટલું મરીને 1 ટીસ્પૂન જેટલી હિંગ લેશું. બંને ઇક્વલ ક્વોન્ટિટીમાં લીધા છે અને મિક્સ કરી લેશું. જ્યારે ફાફડા તળાતા જાય તે ભેગા આપણે એના ઉપર આવી રીતે છાંટતા જશું.
ઠંડા થઈ ગયા પછી આ મસાલો ચોંટતો નથી. તો જ્યારે આવી રીતે ફાફડા તળતા જાઓ ને રાખતા જાઓ તે ભેગું આપણે ઉપરથી આવી રીતે નાખી દેવાનું છે. તો અહીં આટલા લોટમાંથી આટલા બધા ફાફડા આપણા તૈયાર થયા છે અને જોઈ શકો છો, દૂધ જેવા ધોળા, સફેદ અને ફરસા તૈયાર થયા છે. આવી રીતે ખાલી હાથ અડતા જ એ તૂટી જાય છે, તો તમે સમજી શકો છો કે કેટલા ફરસા આપણા ફાફડા તૈયાર થયા છે. બિલકુલ પણ અંદરથી સોફ્ટ નથી તૈયાર થયા, એટલે કે ઘરે બનાવતા હોઈએ તો અંદરથી એકદમ પોચા પોચા લાગતા હોય છે, તેવા ફાફડા નથી તૈયાર થયા, એકદમ ફરસા તૈયાર થયા છે, જેને આપણે સંભારા મરચાં અને કઢી સાથે સર્વ કર્યા છે. તો આ દશેરાના પર્વ ઉપર એકવાર મારી રીત સાથે ફાફડા અચૂકથી બનાવજો. ફાફડા સાથે જલેબીને કેમ ભૂલાય? તો જો તમને લોકોને પણ જલેબીની રેસીપી જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં જલેબી લખીને જરૂરથી મોકલજો. હું એના ઉપર પણ સ્પેશિયલી એક વિડીયો બનાવી આપીશ. તો જોઈ શકો છો, લારી પર મળે તેવા ફરસા અને સફેદ આપણા આ ફાફડા તૈયાર થયા છે. તો આજની અમારી રેસીપી કે વિડીયો કોઈપણ કારણોસર ગમે હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.